નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા ભારતીય સેનામાંથી સેવા નિવૃત્ત થયેલ જવાનનું સન્માન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, M F Damor, Police Inspector, Local Crime Branch, Chhota Udepur તથા we are Patel, Police Inspector, Kavant Police Station તથા પોલીસ સ્ટાફનાઓ દ્વારા તાજેતરમાં ભારતીય સેનામાંથી સેવા નિવૃત્ત થયેલ છોટાઉદેપુર જિલ્લાના જવાન રાઠવા રતનભાઈ ભારસિંગભાઈ, કે જે છોટાઉદેપુરના હોવાનો ભારતીય સેનામાં મરાઠા રેજિમેન્ટમાં છેલ્લા ત્રેવીસ વર્ષથી ભારતીય સેનામાં સેવા આપતા હતા. તેઓ બેલગામ, જામનગર, કારગિલ, પૂના, આસામ, કોટા, કુપવાડા, અરુણાચલ પ્રદેશમાં ફરજ બજાવેલ છે તથા ઓપરેશન સિંદૂરમાં ભાગ લીધેલ હતો. દેશની સુરક્ષામાં મહત્વપૂર્ણ ફાળો આપી સેવા નિવૃત્ત થતા તેઓનું છોટાઉદેપુર પોલીસ દ્વારા ફૂલહાર, સાલ, શ્રીફળ તથા મીઠાઈ આપી સન્માન કરવામાં આવ્યું હતું. પોલીસ તંત્ર અને સરકાર આર્મી સાથે પૂરેપૂરા સહયોગમાં છે તે સંદેશ આપવામાં આવ્યો હતો. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.